ટ્રકની ચાવી છીનવી લીધી અને ટ્રક ચાલકના કિસ્સામાંથી રૂપિયા ત્રણ હજાર રોકડા રૂપિયા કાઢી લીધા જ્યારે તેઓ મોબાઈલ પણ છીનવાની કોશિશ કરી રહ્યા હતા ત્યારે ડ્રાઈવર ટ્રકમાંથી નીચે ઉતરી ગયો હતો અને બંને શખ્સો ટ્રક લઈને સ્થળ પરથી નાસી છૂટ્યા હતા અંગે ફરિયાદ મળતા જુદના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે એક જ દિવસમાં બંને આરોપીઓની ઓળખ કરી તેમને ઝડપવામાં સફળતા મેળવી હતી પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ સામે અગાઉ પણ ગુના નોંધાયેલા છે હાલ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને તપાસ ચાલુ છે કે અન્ય કોઈ પણ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત